સાગબારા તાલુકાના આ મહિલા સરપંચના પતિ છે તે તાલુકા વિકાસ અધિકારીના પાસે જાય છે, તેમના જ સહી સિક્કા કરે છે અને ધારાસભ્ય ચૈતર વસાવાના જે માણસો છે તે જ આ ગામોમાં કોન્ટ્રાક્ટના કામ લે છે તેવા તેમણે આરોપ લગાવ્યા હતા અને તેમના આરોપ બાદ વળતો પ્રહાર કર્યો છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો મત વિસ્તાર સાગબારામાં તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે ગઈકાલે તાલુકા વિકાસ અધિકારી પાસે સાત ગામના મહિલા સરપંચ છે તેમના પતિ પહોંચ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીના સામે જ તેમણે લેટર પેડ પર સહી સિક્કા કર્યા છે, જે પંચાયતની ધારાના અધિનિયમના વિરુદ્ધમાં છે અને સાથે સાત વ્યક્તિઓ છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થવી જોઈએ. ધારાસભ્ય ચૈતર વસાવાએ ત્યાં સુધી કહ્યું છે કે આ મહિલા સરપંચ ચૂંટાયેલા છે, પરંતુ દરેક પ્રકારનો વ્યવહાર અને વહીવટ આ સાત મહિલા સરપંચના પતિ કરે છે અને તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ.
ગત રોજ મારા મત વિસ્તારમાં આવતા સાગબારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કોલવાણ, પલાસવાડા, સેલાંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરીના મહિલા સરપંચના પતિઓ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને એમની ભલામણથી જે પણ કામો અમારી પંચાયતમાં આવે છે તે એમના કાર્યકરો અને હોદ્દેદારો જ કરે છે અને અમારી સાથે અન્યાય થાય છે. ત્યારે આજે મહિલા સન્માનની આપણે વાતો કરીએ છીએ, મહિલા ઉત્થાનની વાતો કરીએ છીએ. લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજની તમામ ચૂંટણીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સાગબારા તાલુકાની આ સાત પંચાયતોમાં મહિલા સરપંચના પતિઓ પોતે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સહી સિક્કા કરે છે, પોતે ગામ સભાઓમાં, પોતે સરકારી મિટિંગોમાં અને તમામ વહીવટ જાતે કરે છે. નાણાંનું નાણાંના પેમેન્ટના ચેકો પણ પોતાની સહીથી એ લોકો આપતા હોય છે. ત્યારે પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અંતર્ગત આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આજના ન્યૂઝપેપરમાં આ સમાચાર આવતા અમે અમારા ત્યાંના હોદ્દેદારો અને કાર્યકરો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે મારી ગ્રાન્ટ અને મારી ભલામણથી જે પણ કામો આ સાત પંચાયતમાં મંજૂર થઈને જાય છે, આ મહિલા સરપંચના પતિઓ તેની સ્થળ સ્થિતિ અને લાભાર્થી બદલીને એમના લાગતા વળગતાઓને ત્યાં કરતા હોય, જેને ધ્યાને લઈને અમારા હોદ્દેદારો જાતે ઊભા રહીને ગુણવત્તાસભર કામ કરાવે છે. જેનું પેમેન્ટ ગ્રામ પંચાયત થ્રુ આવતું હોય, ગ્રામ પંચાયત પર જ્યારે પેમેન્ટ લેવા જતા હોય ત્યારે આ મહિલા સરપંચના પતિઓ, આ સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ એવું સ્પષ્ટ કહે છે કે અમે ત્યારે જ ચેક આપીશું, તમે અમને દસ ટકા ટકાવારી અમારી કમિશન તમે આપશો તો જ. એમાં પાંચ ટકા તલાટીના અને પાંચ ટકા મહિલા સરપંચના પતિના માગણી કરે છે. ત્યારે અમારા હોદ્દેદારો ના પાડતા એ લોકો કહે છે કે અમે વાસ્મોની નલ સે જલ યોજનામાં પણ દસ ટકા કમિશન લઈએ છીએ, અમે મનરેગાના મટીરિયલના કામોમાં પણ દસ ટકા કમિશન લીધું છે અને અહીંની બોર્ડર વિલેજ, વિકાસશીલ ગુજરાત પેટર્ન, એટીવીટી અને વિવેકાધીન એ તમામ યોજનાઓમાં બહારની જે પણ એજન્સી આવે છે એ પહેલાં અમને દસ ટકા આપે પછી જ અમે ચેક લખીને આપીએ છીએ, તમે પણ દસ ટકાની વ્યવસ્થા કરો પછી જ ચેક મળે એમ કરીને ચેકો પણ આપતા નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ કોલવાણ, પલાસવાડા, સેલંબા, મોહપાડા, ભાદોડ, પાટ અને પાંચ પીપરી ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસમાં જે પણ મનરેગા અંતર્ગત મટીરિયલના કામો એમણે મહિલા સરપંચના પતિઓએ કર્યા છે એ સાતે સાત પંચાયતની વિજિલન્સ તપાસ થાય, કમિટી જિલ્લા સ્તરીય કમિટી બનાવીને તપાસ થાય અને બાદમાં જ નવા કામો મટીરિયલના મંજૂર કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ નહીં થશે તો આ સાતે સાત પંચાયતના મહિલા સરપંચના પતિઓ વિરુદ્ધ એ ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોને સાથે રાખીને અમે તાલુકા કચેરી સાગબારા અને જિલ્લા પંચાયતની કચેરી narmada ખાતે ઉગ્ર આંદોલન મારી આગેવાનીમાં અમે કરીશું.
આમ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પર આ સાત મહિલા સરપંચના પતિ છે તેમણે આરોપ લગાવ્યા હતા કે આ સાત ગામમાં જ્યારે કોઈ પણ પ્રકારના કામ આવે છે તે સમયે ધારાસભ્યના મળતિયા છે તે ત્યાં આવે છે અને આ કામ તેમનું જ છે તેમ દાદાગીરી કહી કરતા હોય છે અને તેમણે લેખિતમાં ટીડીઓના મામલે ફરિયાદ પણ કરી હતી. જો કે તેમની ફરિયાદ બાદ વળતો પ્રહાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.